તો મિત્રો જો અહીંયા હરિયો મિત્રો આપણે એસે ખોલ છે તો મિત્રો જો પાસે બધા પેટ્યુ ફિટ કરવા મળ્યા છે મિત્રો તો કેમ છો બધા મજામાં કે શું અને બધા આપણો બ્લોગ જો તો મજામાં તો હોય અને આજે આપણે પેટ્યુ ખોલવાનું છે આજે બીજો ઓળો જ્યાં એક બાળ દીધી છે બ્લોગ માં કન્ટિન્યુ બનાવી રહી છે તો મિત્રો જો અહીંયા હરિયો મહેશ ના નેપાલી પેટ્યુ ખોલે છે જો કામેશ બોલ છો કેમ નહીં બોલો તમે તમે બોલ કાઈ આ મારા આખી સાઉન્ડ છે ને મે ખોલી છે હે તો ઉતાવ જો દીધી છે એ ખોલી છે હું છું છે આપણે હાલ કરવાનું છે તો કન્ટિન્યુ બનાવી

વાયર કાપે તોય વાયર કાપ છે વાયર કાપતોય બધાય નહી છે કરી ને આમ કામ ગોતો મળ્યા સીઓ કેમેરો હાથમાં તો બીજા ટેસ્ટિંગ છે તો અમારા ભાઈ જો હાથ લઈ લીધો મસાલો બનાવે છે ભાઈ જો કોણ કોણ ખાય છે મિત્રો કોણ કોણ ખાય છે કોમેન્ટ

જો મિત્રો અમારા રમેશભાઈ હજી ચેક કરે છે બળતરા બહુ થાય છે રમેશભાઈ આવું કાક થાય ને તક થાય ખર્ચો બહુ મિત્રો વાગે તર સારું લાગે બધું પણ આ જો હળીઓ વાગે તર બધે ને સારું લાગે આવું થાય ને તર બહુ ઓલું થાય રમેશભાઈ હાલો તો ફીટ બીટ કરી દઈએ અને બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહ્યો પેટી ફીટ કરી દઈએ તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી તો જો ટાઈમ લેશે આપણો

તો વ્લોગમાં વ્લોગમાં લાઈક કરજો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બ્લોગ સારો લાગે તો શેર કરી નાખજો તો તમારા ભાઈને ફૂલ સપોર્ટ કરજો